એક મોટા અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. થોડાક દિવસ પહેલા અરવલ્લીના modasa ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીપી ડાભી દ્વારા ગોપાલ ભરવાડ નામના advocate ઉપર જે માર મારવામાં આવ્યો, જે લાફો ઝીંકવામાં આવ્યો હતો, તે મામલાના સંદર્ભમાં વકીલ આલમમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. વકીલોએ ભારે વિરોધ કર્યો હતો અને આ ઘટનામાં અરવલ્લીના એસપી મનોહરસિંહ જાડેજાએ આ સમગ્ર મામલાની તપાસ ડીવાયએસપીને સોંપી હતી અને આ ઘટનામાં મહત્વના સમાચાર મળ્યા છે, જેમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીપી ડાભી સામે પોલીસે ગુનો દાખલ કર્યો છે. તેને લઈને હવે કહેવાઈ રહ્યું છે કે પીએસઆઈને advocate ને લાફો મારવો ભારે પડ્યો છે. શું સમગ્ર મામલો છે, કઈ કલમો અંતર્ગત ગુનો નોંધાયો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અરવલ્લીમાં modasa માં થોડાક દિવસ પહેલા એક વકીલને પોલીસ કર્મીએ માર માર્યો હોય તે પ્રકારના આરોપ લાગ્યા હતા અને આ ઘટનાથી વકીલ આલમમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. આ ઘટનામાં arvali બાર એસોસિએશનના સભ્ય ગોપાલ ભરવાડ પર modasa ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીપી ડાભી દ્વારા માર મારવામાં આવ્યો છે તે પ્રકારના આરોપો સામે આવ્યા હતા અને આના કારણે વકીલ આલમમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. વકીલોએ ભારે વિરોધ નોંધાવ્યો હતો અને આ મામલામાં ખૂબ જ ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવે અને જવાબદાર પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે તેમને સસ્પેન્ડ કરવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી હતી અને આ ઘટનાના પડઘા પણ પડ્યા હતા. સમગ્ર રાજ્યભરમાં વકીલો દ્વારા આ મામલે વિરોધ કરવાની શરૂઆત કરવામાં આવી હતી અને તેના જ પગલે અરવલ્લીના એસપી મનોહરસિંહ જાડેજા દ્વારા આ સમગ્ર જે મામલો સામે આવ્યો હતો તેની તપાસ અરવલ્લીના ડીવાયએસપીને સોંપી હતી, જેમાં લાફાકાંડ પ્રકરણમાં modasa ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીપી ડાભીની મુશ્કેલીઓમાં વધારો થયો છે. તેમને સિંઘમગીરી કરવી ભારે પડી હોય તેવું કહેવાઈ રહ્યું છે, કેમ કે તેમની સામે હવે ગુનો દાખલ થઈ ગયો છે. જ્યાં modasa ટાઉન પોલીસ સ્ટેશન જે સ્થાનિક પોલીસ સ્ટેશન છે તેમાં જ તેમના વિરુદ્ધ 351, 352, 114 તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. સાથે જ જે પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે પીપી ડાભી, તેમની સાથે રહેલા પોલીસ કર્મચારીઓ છે, જે લોકો આ માર મારવાના કેસમાં સંડોવાયેલા છે, તેમની સામે પણ પોલીસે ગુનો દાખલ કર્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જેના કારણે હવે જે રીતે પોલીસ સબ ઇન્સ્પેક્ટરે જે રીતનું વર્તન advocate સાથે કર્યું અને હવે તેમને તેનો ખામિયાઝો ચૂકવવો પડ્યો હોય તેવું કહેવાઈ રહ્યું છે. જો કે વકીલ એસોસિએશન પોલીસની આ કાર્યવાહીને આવકારી રહ્યો છે. ઘણી બધી વખત આ પ્રકારના પ્રકરણ સામે આવતા હોય છે અને કેટલાક કિસ્સાઓમાં એવા આરોપો પોલીસ ઉપર લાગતા હોય છે કે પોલીસે કાયદો હાથમાં લીધો પરંતુ પોલીસ પોલીસને છાવરે છે ને કોઈ તટસ્થ તેનું નિરાકરણ આવતું નથી, ન્યાય લોકોને મળતો નથી. પરંતુ આ કેસમાં ગોપાલ ભરવાડ નામના જે advocate છે તેમણે ફરિયાદ આપી હતી અને ફરિયાદના આધારે modasa ટાઉન પોલીસ સ્ટેશનમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર સામે હવે ગુનો દાખલ થયો છે અને તેમને હવે ક્યાંક ને ક્યાંક advocate ને મારો ભારે પડ્યો હોય તેવું પણ કહેવાઈ રહ્યું છે. દર્શક મિત્રો, આ ઘટનાથી જોડાયેલા પળે પળના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરી Navajivan Newsના આપ હિસ્સા બનો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.